જય સોમનાથ. આજે આપણે સોમનાથ સ્વાભિમાન પર્વ ઉજવી રહ્યા છીએ. આજે આ પર્વ ઉજવવાનું નિમિત્ત એ છે કે જાન્યુઆરી એક હજાર છવ્વીસમાં આપણા આ સોમનાથના મંદિરનો પ્રથમવાર ભંગ થયેલો અને તે મોહમ્મદ ગજની દ્વારા ભંગ થયેલો. એટલે મોહમ્મદ ગઝનીએ સોમનાથ મહાદેવનું મંદિર ભાંગ્યું એને જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં બરાબર એક હજાર વર્ષ પૂરા થાય છે. ઘણા ઇતિહાસવિદો છઠ્ઠી જાન્યુઆરી એમ તારીખ બતાવે છે, બરાબર છે, કારણ કે મૂળમાં હિજરી સનમાં લખેલી છે. એ હિજરી સંવત એટલા આટલા સાબાન મહિનો અને એનો બાવીસમો દિવસ, તો બાવીસમો દિવસ સાબાન નામનો મહિનો અને હિજરી સંવત ચારસો છેતાલીસ કેમ એની ઉપરથી ઈસવીસન કાઢ્યા છે. અને આપણે ત્યાં ગુજરાતી ભાષામાં સોમનાથ વિશે સૌથી વધારેમાં વધારે વિશાળ કામ કરનાર જુનાગઢના આપણા ઇતિહાસવિદ શંભુ પ્રસાદ દેસાઈ છે. એમણે પાંચસો છસો પાનાનું એક પુસ્તક લખ્યું, પ્રભાસ અને સોમનાથ, અને એમાં આ તારીખ છઠ્ઠી જાન્યુઆરી મૂકવામાં આવેલી છે. સોમનાથનું પહેલું મંદિર લગભગ બે હજાર વર્ષથી છે, એટલે પહેલાં એક હજાર વર્ષ એનો કંઈ ભંગ નથી થયો. એ એક હજાર વર્ષમાં સોમનાથની ખ્યાતિ એટલી બધી વધી ગઈ છે, સૌથી સમૃદ્ધમાં સમૃદ્ધ અને સોના ચાંદી અને સોના ઝવેર ઝવેર જર ઝવેરાતથી ઉભરાતું સ્થળ હતું. આ પહેલા હજાર વર્ષમાં બન્યું, એટલે આ બીજા હજાર વર્ષની પહેલા મહિને મોહમ્મદ ગઝનીને એ તોડવાની અને એ લૂંટવાની ઈચ્છા થઈ. અને ખરેખર તમે જુઓ તો આમાં સ્વાભિમાન છે, કારણ કે આ સોમનાથનું મંદિર તૂટ્યું કે તરત જ મોહમ્મદ ગયો કે તરત જ હિન્દુ પ્રજાએ પાછું એ ઊભું કર્યું છે. પાછો એક બીજો માણસ આવ્યો છે અને મંદિર તોડ્યું છે, તો પાછું વળી હિન્દુ રાજાએ ઊભું કર્યું છે. એમ અટાણે જે મંદિર ઊભું છે એ આઠમી વખત ઊભું થયેલું મંદિર છે. અને એ જે મંદિર બન્યું એમાં શરૂઆતથી જ પોરબંદર ઇન્વોલ્વ થયેલું છે. એટલે સરદાર પટેલે ગાંધીજીને પૂછ્યું, ગાંધીજી ત્યારે હયાત હતા અને ગાંધીજી વધારે વધારે તે પછી એક વર્ષે પૂરું જીવવા નથી, તો ગાંધીજીને પૂછ્યું એટલે ગાંધીજી કીધું કે ભાઈ જરૂર બનાવો મંદિર, સોમનાથનું મંદિર જરૂર બનાવો, પણ સરકારને ખર્ચે નહીં, પ્રજાને ખર્ચે બનાવો.
એટલે તરત જ ત્યારે સૌરાષ્ટ્રના પંતપ્રધાન ઉછરંગરાય ઢબર હતા, એને અપીલ કરી કે આને ફાળો આપો. એટલે એમાં પહેલો ફાળો નોંધાવનાર પોરબંદર છે. પોરબંદરના શ્રેષ્ઠ શ્રી નાનજી કાલિદાસ મહેતાએ એ જમાનામાં એક લાખ રૂપિયા પહેલા નમાવ્યા અને પછી એમ કીધું કે વધારે જરૂર પડશે તો વધારે આપીશ, પણ આ મંદિરનો ઉદ્ધાર કરો, આ મંદિર ફરીવાર ચણો. એટલે સોમનાથનું મંદિર આજે જે ઊભું છે એમાં પેલો પાયાનો પેલો પાણો મૂકનાર પોરબંદરનો માણસ છે. તો આજે આ સ્વાભિમાન પર્વ ઉજવાઈ રહ્યું છે એ હિન્દુત્વનો વિરો જય જયકાર છે. તમે જુઓ તો હિન્દુ પ્રજા કેવી દ્રઢ છે પોતાના સનાતન હિન્દુ ધર્મમાં, એ બતાવવા માટે આ આ પર્વ છે. તો આપણે પણ એ પર્વની પ્રસન્નતા વ્યક્ત કરીએ અને જય સોમનાથ કહીને વિરમીએ.